બગવાડા ટોલનાકા હાઇવે પર કારમાં રૂપિયા 2.54 લાખનો દારૂ લઈ જતો પારડીનો બુટલેગર ઝડપાયો. કારમાં અન્ય બે નંબર પ્લેટ મળી આવતા કુલ રૂપિયા 7.60 લાખનો મુદ્દામાલ કબજે. ખડકીનો બંકિમ પટેલ સહિત બે વોન્ટેડ. પારડીના બગવાડા ટોલનાકા હાઈવે પર દમણથી નવસારી તરફ રૂપિયા 2.54 લાખનો દારૂ લઈ જતા બુટલેગરને પોલીસે ઝડપી પાડ્યો હતો. વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે બગવાડા ટોલનાકા નેશનલ હાઈવે નંબર 48 ઉપર વોચ ગોઠવી હતી, ત્યારે i20 car number GJ 15 CL 6834 આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા દારૂની બોટલ નંગ 580, જેની કિંમત રૂપિયા 2.54 લાખનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો અને GJ 05 RV 5295 વાળી અન્ય બે નંબર પ્લેટ પણ મળી આવી હતી. પોલીસે કાર ચાલક દર્પણ ઉર્ફે લાલી જયેશભાઈ પટેલ, રહેવાસી વેલપરવા, પારડીને ઝડપી પાડ્યો હતો, જ્યારે બંકિમ હસમુખભાઈ પટેલ, રહેવાસી ખડકી, તાલુકો પારડી તથા અન્ય એક ઇસમ, જેના પૂરા નામ ઠામની ખબર નથી, સહિત બંનેને વોન્ટેડ બતાવ્યા હતા. પોલીસે દારૂનો જથ્થો, કાર, મોબાઈલ સહિત કુલ રૂપિયા 7.60 લાખનો મુદ્દામાલ કબજે કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.